આ તરફ વડોદરામાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના માટે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. UCD ઓફિસ ખાતે લોન ઈચ્છુકોની કતારો લાગી ગઈ. વહેલી સવારથી ટોકન માટે અહીં કતારો લાગે છે. સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ યોજના હેઠળ લોન અપાઈ રહી છે. લારી ગલ્લા કે અન્ય વ્યવસાય માટે પણ લોન અપાઈ રહી છે. દસ હજારથી લઈ પચાસ હજાર સુધીની સરકાર લોન આપી રહી છે.
ગુજરાતમાં આપણે છ એ છ મહાનગરપાલિકામાં છે, એમાં આપણે દસ હજારનો ટાર્ગેટ આપેલો હતો. એ મહાનગરપાલિકાઓમાં વડોદરા જ એવું છે કે જ્યાં આપણે સોએ સો ટકા ટાર્ગેટ એચીવ કર્યું છે. અને આપ આપ પ્રેસ મીડિયાના માધ્યમથી આપે બી ત્યાં પ્રોગ્રામ હમણાં કર્યો. આપણે મુખ્યમંત્રી સાહેબ પોતે આ લાભાર્થીઓ જોડે ડિનર લીધેલું હતું અને ત્યાં આપણે સોએ સો ટકા એચિવમેન્ટ જે કર્યું એના માટે આપણને શાબાશી બી આપવામાં આવી છે.
લારીનો અમારે ફ્રૂટનો ધંધો છે.
શાનો ધંધો છે તમારો?
કેળા વેચે છે, સફરજન એવું વેચે છે.
અચ્છા, લારી છે તમારી પાસે પોતાની?
હા, છે ને.
એટલે પહેલાં લીધેલી છે લોન?
છે ના, લોન નહીં, પહેલી જ વાર.
અચ્છા, એ કેટલાની લોન મળે છે હાલ?
દસ હજારની પહેલાં દસ હજારની સ્ટાર્ટિંગ થશે, પછી વીસ હજારની, પછી ડાયરેક્ટ પચાસ પચાસ હજારની.
કેટલી કામની છે આ લોન લારી ચલાવનાર લોકો માટે?
મતલબ મેં અમારે તો જરૂર પચાસ હજારની બી છે, અભી કાં દસ હજારની શરૂઆત થાય છે એટલે.
કેટલું કામનું છે આ લોન? કેટલી કામની લાગશે તમને?
બહુ કામની લાગશે ને સાહેબ.
અચ્છા, અગાઉ લોન લીધેલી તમે?
ના ના, આ પહેલી વાર જ.
પહેલી વાર લેવા આવ્યા?
હા, બહુ ભીડ જામે છે. અમે તો છ સાત વાગ્યાના ઊભા છે.
એટલે લોકોમાં ઉત્સાહ જોવા મળે છે હવે જે સહાય મળે છે એના માટે.
હા હા હા.